હેલો મિત્રો, યુટ્યુબમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રવિવાર છે અને અમે બધા દોસ્તારો હોટલેથી મેલડીમાના દર્શન કરવા જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મેલડીમાના દર્શન કરાવીશ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અંત સુધી. તો આજે મેલડીમાના તમને દર્શન કરાવી. જો આવું છે અમારો નજારો. તો જો મિત્રો, આમાં બધા ભાઈ બહેનો આગળ હાલ્યા જાય છે અને હું પાછળ હાલ્યો જાઉં છું અહીં, કેમ કે હું નિરાંતે હાલું છું, કેમ કે આપણે વિડીયો ઉતારવાનો હોય પાછો, એટલે હું શાંતિથી હાલ્યો જાઉં છું. તો હું તમને હરે કૃષ્ણ બતાવું, અમારે બાજુમાં જ પડે. જો હરે કૃષ્ણ બતાવો, આ હરે કૃષ્ણ ફાર્મ છે અમારી બાજુમાં, રેસ્ટોરન્ટ. આવી રીતે આમાં બધા હાલ્યા જઈએ છીએ મજા મજા કરતા કરતા. તો પાછળ વાહન દેખાતું હોય છે, રોડ કાંઠે હાલ્યા જઈએ છીએ, મજા આવી જાય. બધા હરખા હરખા હોય. આમાં આ જનકભાઈ હોય તમારે હારે છે. જો હારે મજા આવે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે નેરવાળા મેલડીમાના દર્શન આવી ગયા છીએ. અમે અને મારા ભાઈ બહેનો બધા છીએ હારો હાર જ.
જય મેલડીમાં.
ટ્રાફિક કેટલી છે? હા, દર્શન કરવાનો વારો આવે એમ થાય છે. એટલે જઈએ તો છીએ આપણે. ચપ્પલ કાઢી નાખવા પડશે અહીંયા. એમાં મેલડી, તો આ મેલડી માનું છે. આપણે આગળ જઈએ છીએ દર્શન કરવા અહીંયા.
અને સવારે 6 વાગે જગાડીને કે બેટા, હજી બેઠી છું, મૂંઝાવાનું ન હોય, મેલડી છું બા. કારણ કે સાહેબ, આ તો ઋષિની વેદના છે.
ગરદી હતી એટલે આપણે કાંઈ વિડીયો ઉતારવા નથી દીધો. આજે રવિવાર હતો એટલે આડે દિવસ પછી હું જાય ત્યારે તમને દર્શન કરાવીશ. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં.